ગુજરાતમાં સરકારી કર્મચારીઓ રાજ્ય સરકાર સામે લડત લડવાના મૂડમાં છે. જૂની પેન્શન યોજના, ફિક્સ પગાર નાબૂદી સહિત પડતર પ્રશ્નો ન ઉકેલાતા સરકારી કર્મચારીઓ મહામંડળે હવે સરકારને આખરી અલ્ટીમેટમ અપાયું છે. તો પંદરમી માર્ચે રાજ્યના સરકારી કર્મચારીઓને પાટનગર ગાંધીનગરમાં ઉમટી પડવા એલાન કરાયું છે. આ જોતા સરકારની ચિંતામાં વધારો થયો છે. મહત્વનું છે કે જુદા જુદા સરકારી વિભાગના કર્મચારીઓ છેલ્લા કેટલાય વખતથી સરકાર સામે આંદોલન કરીને પ્રશ્નો હલ કરવા લડત લડી રહ્યા છે. ગુજરાત કર્મચારી મહામંડળે એલાન કરતા આજ મહિનામાં સરકારી કર્મચારીઓએ કાળી પટ્ટી પહેરીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.